ગુલાબસિંહ, એ કહો કે મારે તમારી પાસે જાણવું છે કે પશુપાલકનું મોત થયું એ એક સમાચાર છે, પણ આ પ્રકારની પરિસ્થિતિ કેમ વધી રહી છે? ડેરીમાં રાજકારણ એ હદે ખતરનાક ઘૂસી ગયું છે કે પશુપાલકો પરેશાન છે?
પહેલાં તો હું આપના માધ્યમથી ચૌધરી અશોકભાઈ જે શહીદ થયા છે, ખેડૂતોના અવાજ બનીને લડતા જે આગેવાનો હતા તે પૈકી એમનું જે મોત થયું છે ખૂબ દુઃખદ છે. ભગવાનને પ્રાર્થના કરું કે એમને આત્માને શાંતિ મળે ને એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. જેમ વાત કરી કે આ તમામ રાજ્યની જે ડેરીઓ છે, સંઘો છે, બેંકો છે, એ જ્યારે ત્યારે સરકારોએ કોંગ્રેસની સરકારો દ્વારા બનાવવામાં આવી ત્યારે એક ઉત્તમ હેતુથી બનાવવામાં આવી હતી કે સ્થાનિક જગ્યાએ લોકોને એક રોજગાર મળી લે એને એના માટે કંઈ આ સંઘો સ્થાપવામાં આવ્યા હતા.
હમ
આ સંઘો માં કોઈ રાજકારણ નહોતું. સેવાભાવી લોકો જે સંસ્થા સહકાર સાથે જોડાયેલા તમામ પક્ષના લોકો સાથે મળીને સંઘો ચલાવતા.
હમ
પણ છેલ્લા એક દશકથી આ ગુજરાતની અંદર ભાજપની સરકારે તમામ સંઘો ઉપર કબજો કર્યો છે. હવે આ સંઘો સહકારના નથી રહ્યા, માત્ર ભાજપના રહ્યા છે. અને ભાજપના મળતિયાઓ અત્યારે આ સંઘો ઉપર અલગ અલગ જગ્યાએ સત્તા કબજો કરીને બેઠા છે અને ભ્રષ્ટાચારની એક દુકાન બનાવી નાખી છે. એ ભ્રષ્ટાચારની દુકાનમાં નોકરીઓ હોય કે રોજગાર હોય કે નાના મોટા ટેન્ડરો હોય, એ માત્ર ને માત્ર એમના પરિવાર, એમના સગાવાળા, એમના સમાજ કે ભાજપના કાર્યકર્તા સિવાય કોઈને પણ આપવામાં આવતા નથી. દૂધના જે વધારો છે, મેન પ્રશ્ન છે દૂધના વધારા માટેની આ લડત છે.
હમ હમ
અને ખેડૂતો, હું અભિનંદન આપું છું સાબરકાંઠાના ખેડૂતોને, પોતાના અધિકારો માટે રસ્તા પર ઉતર્યા છે. પણ કમનસીબી છે કે જ્યારે ખેડૂતો આ દેશનો જગતનો તાજ કહેવાય, જ્યારે પોતાના અધિકાર માટે રસ્તા ઉપર ઉતરતો હોય પોલીસ બબડતાથી લાઠીચાર્જ કરે, ટીયર ટીયર ગેસ છોડે, એક જણનું મોત થાય તો અને આજે તો ગુજરાતના મુખ્યમંત્રીનો કદાચ જન્મદિવસ છે.
હમ હમ હમ
આ ખરેખર એમના જન્મદિવસના દિવસે આ જે પણ અધિકારીઓ લાઠીચાર્જ કર્યો, આ ભાઈનું મોત થયું છે, એના ઉપર એક તો કાર્યવાહી કરવી જોઈએ. સાથે સાથે પશુપાલકોનો જે ભાવ વધારો ફેર છે એ તાત્કાલિક રીતે ચૂકવી દેવો જોઈએ. કેમ કે હવે આ ડબલ એન્જિનની સરકાર, હવે ડબલ નહીં, હવે તો છેક તમે સમજી લો કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, સંસદ અને છેક મુખ્યમંત્રીથી લઈને વડાપ્રધાન સુધી એક પાર્ટીના ગુજરાતમાં પાંચ પાંચ છ છ એન્જિનો ચાલે છે આ લોકોના. તો પણ ખેડૂતોને આટલા અત્યાચાર થાય પોતાના ભાવ વધારા માટે.
હમ
ભાવ વધારો અને કારણ એ જ છે કે માત્ર આ સંઘો ભાજપની મિટિંગો કરવામાં, ભાજપ માટે પ્રચાર કરવામાં પશુપાલકોના પૈસો વાપરે છે. ક્યાંક ને ક્યાંક ત્યાં સો કરોડ, હમણાં તમે મહેસાણામાં દેખ્યું દૂધસાગર,
હમ
ત્યાં ભાજપના ભાજપના અત્યારે ઝઘડ્યા મારામારીથી બોર્ડ મિટિંગની અંદર એક ભાજપ સભ્ય જઈને ભાજપ દ્વારા જે જે સંઘ દ્વારા હજારો કિલો પાવડર ખરીદવામાં આવ્યો એના ભ્રષ્ટાચારની આક્ષેપો કર્યા.
હમ
આ તમામ સંઘોની સ્થિતિ આ છે. તમામ વસ્તુમાં કટકી સિવાય અત્યારે કોઈ કામ કરી નથી રહ્યા. માત્ર ભ્રષ્ટાચાર કરવાનું, પૈસા કમાવાનું, પોતાને પરિવારના લોકોને નોકરીઓ ગોઠવવા, એના સિવાય કોઈ આ સંઘ કામ કરતા નથી. ત્યારે જ આવા લોકો ખેડૂતોને આમના વિરુદ્ધમાં રસ્તા પર ઉતરવું પડ્યું છે.
ગુલાબસિંહ, એક વાત કહો કે આ મેન્ડેટ પદ્ધતિ જે આવી છે સહકાર ક્ષેત્રમાં, તેને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
હમ દેખો, કહું છું, આ સહકારની અંદર કોઈ રાજકારણ હોતું જ નહીં.
હમ
કોંગ્રેસ ભાજપ હતી જ નહીં. સહકારી આગેવાનો ચૂંટણીઓ લડતા અને સહકારમાં જેનો રસ હોય, રુચિ હોય, લોકોની સેવા સહકારના માધ્યમ કરે એ લોકો આની અંદર આવતા, ચાહે બેંક હોય, સંઘ હોય, મંડળી હોય. પણ ત્યારબાદ ધીરે છેલ્લા દશકની અંદર મેન્ડેટ આપવા માંડ્યા કે ભાજપના મેન્ડેટ, ભાજપના મેન્ડેટ આપવા માટે કરીને આખી સરકાર કોઈ પણ સંઘ હોય, ડેરી હોય કે માર્કેટ હોય કે બેંક હોય, એમાં મેન્ડેટ આપીને પછી તમામ નિયમો નેવે મૂકીને એમના ભાજપના મેન્ડેટના ઉમેદવારોને જીતાડવા માટે કરીને સહકારી રજિસ્ટ્રારથી લઈને તમામ લોકો, સહકાર મંત્રીથી લઈને જે હોય, જેનાથી જે શક્ય બને એ તમામ તાકાતો લગાડીને એમના જ મળતિયાઓ જીતે અંદર ડિરેક્ટર તરીકે.
હમ
એટલે લોકોનો પ્રશ્ન હલ જ ના થાય. લોકોની કોઈ જે ભાજપની લાઈન હોય ઉપરથી નીચે સુધી લાગુ કરવા માટે કરીને સહકાર ક્ષેત્રને તો એક કહું તો આ લોકોએ મૃત્યુ પામી હોય એવી સ્થિતિમાં લઈ ગયા છે.
હમ
પહેલાં તો સહકારના ક્ષેત્રથી લોકોને આજે ડેરીઓની અંદર લોકો લાખો રૂપિયા દૂધના ભરાવે છે, આવકનો સ્ત્રોત ઊભો કર્યો ત્યારે એમનો જે વધારો હોય, અત્યારે દરેક ડેરીઓ જે ગયા વર્ષે વધારો આપ્યો એના કરતાં બબે ત્રણ ત્રણ ચાર ચાર ટકા ઓછો વધારો આપી રહી છે. એની સામે દૂધનું ઉત્પાદન તો વધ્યું છે, તો પછી કેમ એમને વધારાની અંદર જે દૂધનો ભાવ ફેર ઓછો આપવામાં આવે છે એ પણ મોટો પ્રશ્ન છે.
હમ હમ ગુલાબસિંહ, છેલ્લો એક સવાલ પૂછી લઉં કે આ બધી વસ્તુનો અંત ક્યારે, આ બધી વસ્તુનું સમાધાન શું થઈ શકે? કારણ કે આપણે એક ચર્ચા કરીએ કે ભાઈ આ મુદ્દો છે, આ એક મોટો પ્રશ્ન છે, પણ હવે ફરી એક વખત પહેલા જેવું કરવું શું કરી શકાય? પશુપાલકો માટે શું કરી શકાય સરકાર તરફથી?
તો સરકાર પશુપાલકો માટે કંઈ કરવા માટે ઈચ્છતી જ નથી, માત્ર ભ્રષ્ટાચાર સિવાય કરવા માંગતી નથી.
હમ
એમના ભાજપના જે અત્યારે આ બધી સંસ્થાઓ બેઠેલા એજન્ટોને મજબૂત કરવા સિવાય એમનું કોઈ કામ નથી.
ખેડૂત વેપારીના હિત માટે સરકાર કંઈ કડક નિર્ણય લેવાની ક્ષમતા નથી. શા માટે એકના એક લોકો વર્ષોથી એક એક જ જગ્યાએ સત્તા પર બેઠેલા છે? કેમ જે જે રીતે બેંકોની અંદર કોઈ પણ ડિરેક્ટર બે ટર્મથી વધુ હવે રહી શકતો નથી, તો આ ડેરીમાં કેમ રહી શકે?
હમ
સહકારનો નિયમ તો છેક ગામની મંડળીથી લઈ અને તમામ સંસ્થાઓ પર લાગુ પડે પડે કેમ એના ઉપર એક્શન લેવામાં નથી આવતું? કેમ આ ડેરીઓની અંદર બે ટર્મની નિયમ લાગુ નથી થતો?
હમ
જે ડેરીઓમાં જે ડિરેક્ટરો જે ચૂંટણી લડે છે એમના સંતાનો ડેરીઓમાં નોકરી કરતા હોય તો કઈ રીતે લડી શકે? પણ બધા નિયમો સાઈડમાં મૂકી દીધા છે. સહકાર જેવું કંઈ રહ્યું જ નથી. માત્ર હવે આ એક સહકારના નામે ભાજપના લોકો આખું તંત્ર કબજે કરીને બેઠા છે. હવે તો ખેડૂતો આ સત્તા પરિવર્તન કરે તો જ આનો ઉકેલ છે.
હમ
બાકી તો આવનારા સમયમાં તમામ સંઘો પણ મોટા દેવામાં આવવાના છે, તમામ સહકારી સંસ્થાઓ પણ મોટા દેવામાં આવવાની છે. અને જો ખરા અર્થમાં આમના ભ્રષ્ટાચાર માટે કરીને સીબીઆઈની તપાસ સોંપવામાં આવે તમામ સંઘોની, તો તમામે તમામ ચેરમેનો, ડિરેક્ટરો જેલમાં જાય.
હમ હમ છેલ્લો સવાલ પૂછી લઉં આપને ગુલાબસિંહ, કે તમે ભૂતકાળમાં ખૂબ આંદોલન જોયા અને તમે પણ એટલા આંદોલન કર્યા. આ આંદોલન જે રીતે આગળ વધી રહ્યું છે એ જોતા તમને શું લાગે છે, સાબર ડેરીના સત્તાધીશો ઘૂંટણીએ પડશે?
દેખો, તાત્કાલિક સરકારે બોર્ડને બરખાસ્ત કરવું જોઈએ.
હમ
આટલા હજારોની સંખ્યામાં લોકો જ્યારે એમનો આજે જે ડેરીનું પચાસ લાખ લીટર રોજનું ડેરીની દૂધની આવક હતી, આજે સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં થઈને આજે પાંચથી સાત લાખ જ મેં સાંભળ્યું છે, ત્યારે આજે આજના દિવસે દૂધ ભરાયું છે.
હમ
તમે સમજો ખેડૂતોમાં કેટલો આક્રોશ છે. ત્યારે જે ખેડૂતોની સંસ્થા હોય એની અંદર ખેડૂતોનો જો આટલો મોટો આક્રોશ હોય, આ તો તાનાશાહી હિટલરશાહી છે એટલે સત્તા પર બેઠા છે. બાકી ખરેખર ડિરેક્ટરોએ પોતાની જવાબદારી સમજી તાત્કાલિક રાજીનામું આપવું જોઈએ અને સરકારે આ ખેડૂતોને એનો ભાવ વધારો છે જે ફેર છે એ તાત્કાલિક ચૂકવવો જોઈએ.
જી ગુલાબસિંહ, આપ અમારી સાથે જોડાયા બદલ આભાર, ધન્યવાદ.